સુરતના સચિન વોર્ડ નંબર ત્રીસના ભાજપના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલ અઠવાડિયા પહેલા ઘરે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. તેણે એકાએક ભરેલા આત્યંતિક પગલા પાછળ કોર્પોરેટર ચિરાગ પટેલના માથે માછલા ધોવાઈ રહ્યા છે. ચિરાગ સાથે કોઈક ને કોઈક કારણોસર અણબનાવ ચાલી રહ્યો હોવાનો સૂર ઉઠ્યો છે, જેને પગલે હતાશ થઈ દીપિકાએ ફાંસો ખાઈ લીધો હતો. દીપિકા અને ચિરાગની મિત્રતા અંગે થઈ રહેલી ચર્ચા વચ્ચે કાંઠા વિસ્તારમાં આ કેસ સંબંધિત વધુ એક ચર્ચા લોકમુખે શરૂ થઈ છે. થોડા મહિનાઓ અગાઉ ભાજપના બે કોર્પોરેટરોએ રાતોરાત કરોડો રૂપિયા કમાઈ લેવા નદી કિનારે આવેલી જમીનમાં રોકાણ કરવાનું નક્કી કર્યું હતું. નદી કિનારે આવેલી જમીન ઉપર મંદિર બનાવવા માટે ભગવાધારીએ જમીન ખરીદવા માટે તૈયારી દર્શાવી હતી. બીજી તરફ જમીન માલિક પણ તેમની જમીન વેચવા માટે તૈયાર છે. આ જમીનમાં રોકાણ કરવાથી સમયના ટૂંકા ગાળામાં જ મોટી રકમનો નફો મળશે તેવું જાણી ભાજપના કોર્પોરેટરો પણ લલચાયા હતા. ભગવાધારી સાથે મળી ભાજપના કોર્પોરેટરોએ આ જમીનમાં કરોડો રૂપિયાનું રોકાણ કર્યું હતું. પ્રારંભિક ધોરણે મોટી આર્થિક લેવડ દેવડ બાદ ભગવાધારીએ સોદાની રકમ આપવામાં આડોડાઈ શરૂ કરી હતી. આ રકમ ફસાઈ જતા દીપિકાએ કોર્પોરેટરો પાસે ઉઘરાણી શરૂ કરી હતી. બંને કોર્પોરેટરોએ તેણીને ઉઠા ભણાવી રહ્યા હોય બંને પક્ષે ભાંજગડ ચાલી રહી હતી. આ માથાકૂટને કારણે દીપિકા હતાશ રહેતી હતી.